સૈફ અલી ખાન લીલાવતી હોસ્પિટલમાંથી થયા ડિસ્ચાર્જ. મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં લઈ રહ્યા હતા સારવાર. સારાથી લઈ કરીના સાથે પરિવાર પહોંચ્યો હોસ્પિટલ. પાંચ દિવસ બાદ સૈફ અલી ખાન ઘરે પહોંચ્યા. એક્ટરે સિક્યુરિટી ટીમને હાંકી કાઢી. હવે રોનિત રોયની એજન્સી સંભાળશે સુરક્ષા. સૈફ અલી ખાનના ઘરની સુરક્ષા વધારાઈ. સૈફ અલી ખાનના ડાબા હાથના કાંડા પર કાળો પાટો બાંધેલો જોવા મળ્યો. ઘરે જતી વખતે સૈફ અલી ખાન સ્મિત સાથે લોકોનું અભિવાદન કર્યું. સૈફના ઘરમાં ઘણા કેમેરા લગાવવામાં આવ્યા. કરિશ્મા સૈફના ઘરે સદગુરુ શરણ એપાર્ટમેન્ટ પહોંચી. સારા અલી ખાન અને માતા શર્મિલા ટાગોર પણ હાજર. સૈફ અલી ખાને સ્મિત સાથે લોકોનું ઘરે જતી વખતે કર્યું અભિવાદન. ઘરમાં ઘણા કેમેરા પણ લગાવવામાં આવ્યા. કરિશ્મા સૈફના ઘરે સદગુરુ શરણ એપાર્ટમેન્ટ પહોંચી.